નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની ફરી વાવાઝોડાની ચોંકાવનારી આગાહી. રાજ્યમાં ખેડૂતોને એક તરફ કમોસમી વરસાદને કારણે ભારે નુકસાનનું સહન કરી રહ્યા છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરીવારની વાવાઝોડાની ચોંકાવનારી આગાહી કરી છે. બંગાળના ઉપસાગરમાં વધુ એક વાવાઝોડું સર્જાઈ રહ્યું છે. અંબાલાલ પટેલે રાજ્યના કાતિલ ઠંડીને લઈને પણ આગાહી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું કે અનુસાર સાત નવેમ્બરના રોજ ઠંડીના પ્રારંભને જ્યારે એક ડિસેમ્બર આજે ઠંડાના પવન ફૂંકાશે. સાત નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારે વરસાદનું અનુમાન છે. અઢાર નવેમ્બરમાં બાદ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું બનવાની સંભાવના રહેલી છે. અરબ સાગરમાંથી ભેજ ગુજરાત તરફ આવવાને અઢારથી ચોવીસ નવેમ્બર દરમિયાન રાજ્યમાં ફરી માવઠું જેવો હવામાન સર્જાઈ રહેશે. વધુ આગળ વાત કરીએ કે પાક નુકસાન સહાયને લઈને સમાચાર. ઓક્ટોબર અંતમાં કમોસમી વરસાદને ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે, જે સરકાર ટૂંક જ સમયમાં સાત હજાર કરોડથી વધુ રાજ્ય પેકેજ જાહેર કરશે અને ગાંધીનગરના બેઠકો ચાલી રહી છે. તેમાં બસો ને ઓગણપચાસ તાલુકાના સોળ હજાર ત્રણસો ને સત્યાસી ગામોમાં દસ લાખ હેક્ટર પાક ધોવાઈ ગયા છે. પ્રાથમિક અંદાજમાં બે હજાર કરોડ હતા, જેમાં દસ હજાર કરોડની વધુ થયા છે. પંચ્યાસી લાખ હેક્ટર બાબત વાવેતરમાં એકાવન લાખ હેક્ટર મોટું નુકસાન થયું છે, જેમાં સોળ હજાર ત્રણસો સત્યાસી ગામોના ખેડૂતોને મળશે પૈસા. શું તમારે નુકસાન થયું છે કે આના કોમેન્ટ કરીને જણાવજો. વધુ મહત્વની આગળ વાત કરીએ કે ખેડૂતોને આક્રોશ વચ્ચે સરકારી મોટો નિર્ણય, બે હજાર મણ મગફળી ટેકાના ભાવે ખરીદાશે. ગુજરાતના છેલ્લા કેટલાક સમયથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે પાકોને ઘણું નુકસાન પણ થયું છે અને ખેડૂતોની ચિંતા વધી રહી છે. ત્યારે ખેડૂતોએ સરકાર પાસેથી સર્વે કરવા માટે વળતર ચૂકવવા માંગ કરી રહ્યા છે. તેવા ખેડૂતોને આક્રોશ વચ્ચે હવે સરકારે મોટો નિર્ણય કર્યો છે, જે સરકારે હવે બસો મણ મગફળી ટેકાના ભાવે ખરીદવાનો નિર્ણય કર્યો છે. નોંધનીય એ છે કે પહેલાં સિત્તેર મણ ખરીદીની જાહેર કરી હતી, તેમાં ખેડૂતોને નારાજગી જોવા મળી હતી. ત્યારે ખેડૂતોને એક માંગ સરકારે માની છે, ત્યારે સવાલ ઉઠ્યો છે કે શું પળે પળની મગફળી ટેકાના ભાવ ખરીદાશે? વધુ મહત્વની આગળ વાત કરીએ કે ખેડૂતોને સત્યાગ્રહ આંદોલન શરૂ. અમરેલી સહિત ભાવનગર જિલ્લાના કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા નુકસાનની વળતરને લઈને કોંગ્રેસ દ્વારા ખેડૂતોને સત્યાગ્રહ આંદોલનની શરૂઆત કરવામાં આવી રહી છે. ગુજરાતના ખેડૂતોના સપના પણ પાણી ફેરવી દીધા છે. આ વખતે ખરીદ પાકોમાં ખેડૂતોને મોટી નુકસાનને ભોગવવાનો વારો આવ્યો છે. કમોસમી મુસળધાર વરસાદને કપાસને પાકને ભારે પણ નુકસાન થયું છે. ભૂતપૂર્વ કૃષિમંત્રી અને વરિષ્ઠ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી દ્વારા તૈયાર કરાયેલા પ્રારંભિક અંદાજ મુજબ કૃષિ વિભાગના સલાહ, કૃષિ નિષ્ણાતોના મંતવ્યો અને ખેડૂતોના પોતાના જ્ઞાનના આધારે કપાસ પાકને પ્રતિ વીઘા આશરે પચાસ હજારનું નુકસાન થયું છે.
વધુ મહત્વની આગળ વાત કરી કે ખેડૂતોના પાકને ધિરાણ માફ કરવો મોટો નિર્ણય. માવઠાને ગુજરાતમાં દરેક લાખ હેક્ટર જમીનના ખેતીને નુકસાન પહોંચાડ્યું છે, ત્યારે ખેડૂતો આર્થિક રીતે તબાહ થયા છે. બીજી તરફ કૃષિમંત્રી મુખ્યમંત્રીને સર્વે અંગે કરેલી જાહેરાતના વિસંગતતા ઊભી થતાં સરકારની જ વિશ્વસનીયતા સામે સવાલ ઊભા થયા છે. આજે આજે ખુદ સરકાર જ ગોથે ચડી હોવાનું ચિત્ર ઊભું થયું છે. પાક નુકસાનને સર્વે કરીને સહાય કરવા માટે ખાતરી આપી રહ્યા છે, ત્યારે ખેડૂતોને સેવો એવો ઊભો થયો છે કે એટલું જ નુકસાન પહોંચાડ્યું કે સહાયથી નુકસાનથી ભરપાઈ થાય તેમ નથી. તે પાક નુકસાનનું વળતર આપવા ભાજપ મોટા ધારાસભ્યોને મુખ્યમંત્રીને કૃષિમંત્રીને પણ લખ્યો છે. મહત્વનું વાત એ છે કે કેટલાક ધારાસભ્યોએ રાહતના સહાયની સાથે સાથે ખેડૂતોના બેંક ધિરાણ માફ કરવાનો સરકાર રજૂઆત કરી રહ્યા છે.
વધુ આગળ વાત કરીએ કે સરકાર ગોથે ચડી પહેલા સાત પોઈન્ટ વીસ અને ત્રણ દિવસ ચર્ચા કરવા સૂચના. ગુજરાતમાં કમોસમી વરસાદથી દસ લાખ હેક્ટર વધુ ખેતીના પાકને નુકસાન થતાં ખેડૂતો રોષ થયા છે. સર્વે માટે સરકારે ગોથે ચડેલી આ પહેલા સરકારે સર્વે માટે સાતથી વીસ દિવસના સમય આપ્યો હતો. વિલંબ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક પગલાં લીધા છે, જેમાં કલેક્ટર અને ટીડીઓને ત્રણ દિવસમાં જ અસરગ્રસ્ત વિસ્તારોમાં પાકના નુકસાનના અહેવાલ સરકારે મોકલીને આપવામાં સૂચના આપી દીધી છે. વધુ આગળ વાત કરીએ કે માવઠાથી અગિયાર હજાર કરોડનું નુકસાન. ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે દસ લાખ હેક્ટર વધુ ખેતી માટે નુકસાન થયું છે, જેને સરકારી એજન્સી દ્વારા અગિયાર હજાર કરોડથી વધુ અંદાજ મુકાયો છે. સૌથી વધુ ફટકો કપાસ અને મગફળી જેવા રોકડિયા પાકમાં પડ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રણ દિવસમાં ફિઝિકલ સર્વે પૂર્ણ કરવામાં આદેશ આપી દીધો છે અને મંગળવારે સર્વે રિપોર્ટ આવ્યા બાદ બુધવારે રાહતના પેકેજ અંગેની નિર્ણય લેવાઈ શકે છે. આ વધુ આગળ વાત કરીએ કે શું ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં? રાજ્યના ખેડૂતો માટે આખરે મોટો રાહત આપનારો નિર્ણય રાજ્ય સરકારે લીધો છે. ત્રીસ જૂન બે હજાર છવ્વીસ સુધીમાં રાજ્યના તમામ પાકોના ખેડૂતોના દેવા માફ કરી કરવામાં આવશે તેવી જાહેરાત મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કરી છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે સરકાર આર્થિક મુશ્કેલીમાં હોવા છતાં ખેડૂતોની સાથે મક્કમપણે ઊભી છે. આ નિયમ પૂર્વ ધારાસભ્ય આંદોલનમાં નેતા બચ્ચુ કડુએ તેમના પ્રતિનિધિમંડળ સાથે મુંબઈમાં બે કલાકથી વધુ ચર્ચા પર લેવામાં આવી રહ્યા છે.
વધુ મહત્વની વાત આગળ વાત કરીએ કે ખેડૂતોને દેવું માફ કરો. રાજ્ય સરકારે હવે સહાય નાટકો બંધ કરીને ખેડૂતોને પાક ધિરાણ દેવા માફ કરી દેવાની સૂચનાઓ આપી દીધી છે. પ્રદેશ કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ખાસ પાઠવી હતી. આ પત્રમાં આંબલિયાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતમાં કે જે કમોસમી વરસાદ પડ્યો છે તેમણે કમોઢામાં આવેલા કોળિયો છીનવાઈ લીધો છે. માત્ર આ એક જ કમોસમી વરસાદ નહીં, છેલ્લી સાત સિઝનના ખેડૂતે વાવાઝોડા, અતિવૃષ્ટિ, કમોસમી વરસાદનો ભોગ બનવું પડી રહ્યું છે. એમાંય છેલ્લા બે વર્ષમાં એટલે કે ગયો વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ, ચાલુ વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં ખેડૂતને કમર તૂટી ગઈ છે અને વર્ષ જુલાઈ ઓગસ્ટ બે હજાર ચોવીસની અતિવૃષ્ટિ, ઓક્ટોબર બે હજાર ચોવીસનો કમોસમી વરસાદ, સપ્ટેમ્બર બે હજાર પચીસની અતિવૃષ્ટિને અત્યારે ઓક્ટોબર બે હજાર પચીસની કમોસમી વરસાદના ખેડૂતોને પડ્યા પર પાટું માર્યું છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે સત્તર હજારથી વધુ દુકાનદારો પર હડતાલ પર ગુજરાત. સત્તર હજારથી વધુ સસ્તા અનાજના દુકાનદારો આજથી અતિવૃષ્ટિ દુકાનની હડતાલ પર ઉતર્યા છે, જેના કારણે રાજ્યભરમાં અનાજ વિતરણ બંધ રહેશે. ઓલ ગુજરાતના એન્ટરપ્રાઇઝ શોપ એસોસિએશન મુખ્યમંત્રી માંગણીઓ છે. કમિશનમાં વધારો, ટેકનિકલ સમસ્યાઓનો કાયમી ઉકેલ, જથ્થાને પડતી ઘટ દૂર કરવી, સર્વર ડાઉન થવા અને ઉધારનો ફિગર પ્રિન્ટ ન આવવાથી મુશ્કેલીઓ પડી રહી છે.
વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીની જાહેરાત, પાક નુકસાન સર્વે શરૂ. ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા મોટા નુકસાન અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલે એક અગત્યનો સમયનો નિર્ણય લીધો છે. તેમણે જિલ્લાના તંત્ર સ્પષ્ટ સૂચના આપી દીધી છે અને વરસાદથી થયેલા નુકસાનનો સર્વે માત્ર ત્રણ દિવસ પૂર્ણ કરવામાં આવે છે અને સીએમએ તાત્કાલિક સર્વે પૂર્ણ કરી તેને વિગતવાર અહેવાલ રાજ્ય સરકારમાં મોકલી આપવામાં આદેશ કર્યો છે. અને આ ઝડપી સર્વે પાછળના હેતુ સ્પષ્ટ છે કે ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાની પ્રક્રિયાને વેગ આપવો. જિલ્લા તંત્રની અહેવાલ મળ્યા બાદ સરકાર આ અહેવાલ આધારે સહાયની રકમ નક્કી કરવા અને તેને અસરગ્રસ્તો સુધી પહોંચાડવા માટે પ્રક્રિયા શરૂ કરશે અને નિર્ણય ખેડૂતોની સહાય ઝડપથી મેળવવાની આશા જન્મી છે. વધુ આગળ વાત કરીએ કે પહેલા કુદરત રૂઠી, હવે સરકાર મોં ફેરવ્યું. રાજ્યમાં માવઠાને લીધે દસ લાખ હેક્ટર જમીનની મગફળી, કપાસ, શેરડી સહિતના પાકને નુકસાન થયું છે. ખેડૂતને આર્થિક રીતે બેહાલ થયા છે. રાજ્ય કૃષિ વિભાગે એક નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી ખરીદીની જાહેર કરી હતી. તે છતાં છેલ્લી ઘડીએ વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને ખરીદ મોકૂફ રાખવાનો નિર્ણય લીધો છે અને આ નિર્ણયથી નવ પોઈન્ટ બત્રીસ લાખથી વધુ નોંધણી કરાવનારા ખેડૂતોને ચિંતિત છે, કેમ કે ભેજવાળાના માહોલમાં મગફળીનો જથ્થો સાચવવો ક્યાં?
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોનું દેવું માફ કરવું. રાજ્ય સરકારની હવે સહાય નાટકો બંધ કરી ખેડૂતોને પાક ધિરાણ દેવું માફ કરી દેવી રજૂઆત પ્રદેશ પ્રદેશ કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ખાસ પાઠવી રહી કરી છે. આ પત્રમાં આંબલિયાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના સહિત ઉત્તર ગુજરાત પર જે કમોસમી વરસાદ પડ્યો છે તેમના ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવી લીધા છે. તે માત્ર આ એક જ કમોસમી વરસાદ નહીં, છેલ્લી સાત સિઝનના ખેડૂતોને વાવાઝોડા, અતિવૃષ્ટિ, કમોસમી વરસાદને ભોગ બનવાનું પડ્યું રહ્યું છે. એમાં છેલ્લા બે વર્ષમાં એટલે કે ગયું વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં, ચાલુ વર્ષ અને પચીસ અને છવ્વીસમાં ખેડૂતોની કમર તૂટી ગઈ છે. વર્ષ જુલાઈ ઓગસ્ટ બે હજાર ચોવીસની અતિવૃષ્ટિ, ઓગસ્ટ બે હજાર ચોવીસનો કમોસમી વરસાદ, સપ્ટેમ્બર બે હજાર પચીસની અતિવૃષ્ટિની અત્યારે ઓક્ટોબર બે હજાર પચીસનો કમોસમી વરસાદે ખેડૂતોને પડ્યા પર પાટું માર્યું છે. વધુ આગળ વાત કરીએ કે બ્રેકિંગ ન્યૂઝ, ગેસ સિલિન્ડરના ભાવમાં આજથી એક નવેમ્બરથી ગેસના સિલિન્ડરના ભાવમાં ફેરફાર થયા છે. ઓગણીસ કિલોના વજનમાં કોમર્શિયલ સિલિન્ડરના ચારસો પચાસ રૂપિયાનો ઘટાડો સાથે દેશમાં હવે આશરે એક હજાર સાતસો પચાસ રૂપિયાની આસપાસ મળી રહ્યો છે. બીજી તરફ ઘરેલું વપરાશ માટેનો ચૌદ પોઈન્ટ બે કિલો સિલિન્ડર જૂના જ દરેક એટલે કે છ્યાસી હજાર સાત હજાર આઠસો અડસઠ પોઈન્ટ પચાસ પર યથાવત રહી. ગૃહિણીઓને હાલમાં કોઈ રાહત મળી નથી. વધુ આગળ વાત કરીએ કે જાણી લો આધાર કાર્ડ નવા નિયમો. એક નવેમ્બરથી યુઆઈડીએઆઈ આધાર કાર્ડ સેવાનો માટે મોટા ફેરફાર કરશે. આધાર કાર્ડના ઘરે બેઠા જ નામ, સરનામું, જન્મ તારીખ, મોબાઈલ નંબર અને ઓનલાઈન અપડેટ કરી શકાશે. ઓળખ માટે PAN card, passport, driving licence જેવા સરકારી દસ્તાવેજ જોઈએ. આધાર પાન લિંકિંગમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ફરજિયાત છે, નહીં તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પાન કાર્ડ અમાન્ય ગણાશે. નઈ ફી ડેમોગ્રાફિક અપડેટ પંચોતેર રૂપિયા, બાયોમેટ્રિક અપડેટ એકસો ને પચીસ રૂપિયા, આધાર પ્રિન્ટમાં ચાળીસ રૂપિયા રહેલા છે.
વધુ આગળ વાત કરીએ કે ગુજરાતના ખેડૂતો માટે આવી ખુશ ખબર. કમોસમી વરસાદને કહેરથી ખેડૂતો ઊભા પાકને થયેલા નુકસાન અંગે રાજ્ય સરકાર તાત્કાલિક સંવેદના દર્શાવી રહી છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે કેબિનેટ બેઠકમાં અધિકારીઓને સ્પષ્ટ આદેશ આપ્યો છે. રાજ્યમાં તેત્રીસ જિલ્લાઓમાં બસો ને ઓગણચાળીસ તાલુકા વરસાદથી નુકસાન થઈ તાત્કાલિક સર્વે શરૂ કરવામાં આવે છે.
અને મુખ્યમંત્રીએ ખાતરી આપી છે કે જ્યારે પણ નુકસાન થાય છે ત્યારે રાજ્યમાં સરકાર ખેડૂતની પડખે મજબૂતીથી ઊભી રહે છે અને ખેડૂતના થયેલા નુકસાનને સર્વે પૂર્ણ થયા બાદ જ રાજ્ય સરકાર દ્વારા ટૂંક જ સમયમાં યોગ્ય નિર્ણય લઈને રાહત પેકેજ જાહેર કરવામાં આવે છે. અને તેમજ મુખ્યમંત્રી ખાતરી આપી રહ્યા હતા કે સર્વે ખેડૂતોને થયેલા નુકસાનનો સાચો અંદાજ મળી શકે છે અને તેના આધારે સરકાર દ્વારા વળતર ચૂકવણી પ્રક્રિયા ઝડપી બને છે.
Yeah.